જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ રહી છે મિત્રો. 12 વાગ્યા પહેલાં, 11:30 પછી ને 12 વાગ્યા પહેલાં આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે. અને અત્યારે છે મિત્રો આપણે સોલાપુરની અંદર ખાંડની ફેક્ટરીએ મિત્રો. આ જે ઉપર ધવાડા નીકળે છે ને તમને દેખાય ને, આ મિત્રો આપણે આ ખાંડની ફેક્ટરીએ ગાડી ખાલી કરવા આવ્યા છે. તો હજી તો મિત્રો મજૂર આવ્યા ન, તો હમણાં મજૂર આવે છે થોડીક વારમાં. આપણી ગાડી અહીંયા લગાડી દીધી છે મિત્રો. આ જગ્યાએ આપણી ગાડી ખાલી થશે. અને મિત્રો આમાં નીચે ખાસ ધ્યાન રાખવું પડે. હમણાં હરફ હતો તો ત્યારે મારા હાથમાં ફોન કે નતો મિત્રો, હું હાવ ઉપર હતો, ઓલું ભત્તું ફિટ કરતો હતો, નકર હું તમને દેખાડત. આમ હાલીને વ્યોગો. આ સ્ટોર છે મિત્રો, અહીંયા આપણી ગાડી ખાલી કરવાની છે. તો હમણાં મજૂર આવે તો આપણી ગાડી લગાડે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ખાલી થાય ત્યારે કન્ટિન્યુ. ગાડી ખાલી થવાનું તો ચાલુ થઈ ગયું ને અહીંયા મારે ફ્લેશ લાઇટ ઓન કરીને વિડીયો ઉતારવો પડે એમ હે, કેમ કે મિત્રો હે ને અહીંયા કંઈ દેખાતું નથી, અંધારું હોય. આપણે જે સ્ટોરમાં હતા ત્યાંથી આપણે બીજી જગ્યાએ આવ્યા છે મિત્રો, આ ગોડાઉનની અંદર. અહીંયા આપણી ગાડી ખાલી થાય છે ને જોઈ લ્યો મિત્રો, પફા પફી બોલાવે છે. હમણાં એક થપ્પી તો થઈ ગઈ મિત્રો, સમજી લ્યો 2 મિનિટ પહેલા ચાલુ કર્યું હોય મિત્રો. ઉડે તો જ આ સ્પીડ જોવો તમે ખાલી. એક થપ્પી તો થઈ ગઈ, જોઈ લ્યો મિત્રો. હવે બીજી થપ્પી કરે છે. આ ફટાફટીમાં થાય છે મિત્રો ખાલી. જોઈ લ્યો, આ ભાઈ હવે અહીંથી નાખતો જાય છે, ઓલો ભાઈ માંથી ઉડાડતો જાય. भाई भैया इसका ऐसे रोज का गाड़ी कितना रहता? कितना गाड़ी खाली करके?
रोज का तीन गाड़ी।
तीन गाड़ी। મિત્રો ઉપરથી હે ને ફૂલ બાકાચીકી બોલાવે છે, ઘા કરે છે મિત્રો, જેમ મજા આવે એમ ફૂલ બાકાચીકી બોલે છે ઉપરથી. જોઈ લો બાકાચીકી, કેવો અંદો ભાઈ બાકાચીકી મિત્રો, જોઈ લો બાકાચીકી ખાલી. અહીંયા આપણો માલ પડ્યો છે, ભડા ભડીમાં નાખે છે અહીંથી. હવે પોરો ખાઈએ બધા, ચાય પાણી પી રહ્યો अच्छे से મિત્રો, પાણી પાણી પીએ. લાઈક શેર બોલ દો.
અમે તો પાણી બાણી પીએ છે અને જોઈ લ્યો, અહીંયા ફૂલ જામો કામો જેઠવા કરી દીધું. ગોડાઉન એવો હે મિત્રો, બંધ પડ્યો છે, કઈ ખૂટતું નથી. હવે મિત્રો ત્રણ ત્રણ ની બે લાઈન રહી છે, 100 થપી રહી છે, આ એટલું ખાલી કર્યા પછી હો. તો હાલો મિત્રો, આ પાણી બાણી પીએ લઈએ, ઘડીક વાર આરામ કરીએ, મળીએ પછી. જોઈ લ્યો, અહીંયા બાકાજી કઈ બોલાવી નાખીએ ને ઢગલો કરી નાખ્યો હે, ધૂળ જવડ્યો નાખે હે મિત્રો. હવે તો ખાલી બે થપ્પી રહી છે, બે બે થપ્પી ખાલી થઈ જાય એટલે રેડી હમણાં. તો મિત્રો જોઈ લ્યો, આવી રીતના બાકાજી કી બોલાવે છે. બે જણા માંથી દેતા જાય છે અને બે જણા અહીંયા નાખતા જાય છે. લો, આપણે ઢગલા ઉપર ઊભા છે મિત્રો અત્યારે. અહીંયા ઢગલો છે માલનો મિત્રો, ધૂળ જોવો કે ઢગલો જોવો, એવડો ઢગલો છે. જોઈ લો. 2 વાગ્યા છે મિત્રો, અઢીક વાગ્યા ત્યાં લગનમાં આપણી ગાડી ખાલી થઈ ગયા છે કમ્પ્લીટ હાવ. તો હાલો મિત્રો, હું તમને મળું હવે ગાડી ખાલી થઈ જાય પછી કન્ટિન્યુ. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે ને આપણે કાંટો બાટો કરાવીને પાછા આવી ગયા છે ગેટે મિત્રો. આ સામે દેખાય ફેક્ટરીનો ગેટ છે ને અહીંયા આપણે ગાડી રાખી છે. અને હવે આપણો અહીંયાથી એક સીટી આપે આવી જાય એટલે આપણે અહીંથી નીકળવાનું છે મિત્રો. ને અહીંથી સોલાપુર થાય છે 30 કિલોમીટર મિત્રો. તો આપણે હજી સોલાપુર જવાનું છે, પછી નાખી આપણે ક્યાં જઈએ કઈ ખબર નથી. હવે સોલાપુર પૂગીએ તો ખબર પડે. તો એવું બધું હાલે છે. આ ફેક્ટરી છે મિત્રો, આપણે જ્યાં સલ્ફર ખાલી કરવા આવ્યા હતા એવા સામે કાંટો છે. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે અહીંથી બહાર નીકળીને કન્ટિન્યુ. તો કન્ફર્મ થઈ ગયું છે ને આપણે ફેક્ટરીની અંદરથી નીકળી ગયા છે. અને ફેક્ટરીથી આપણે 5 કિલોમીટર ફોર લાઈન પહેલા જે રસ્તો આવે છે ને સિંગલ પટ્ટી મિત્રો, અને અહીંયા હેરડીના ગાડા ભૂટકે છે. અને પછી ભાઈ આમાં સાઈડ દબાવવી પડે મિત્રો, હાવ એવો રોડ છે. હમણાં આગળ કોલ્હાપુર સાંગલી વાળો હાઈવે આવી જાય છે. હવે કઈ હાઈવે સેટો નથી. ને મિત્રો આ બધો છે ને વાડી વિસ્તાર જ છે. જોઈ લ્યો, ઘઉં બહુ વાવેલા છે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. આ બાજુ જઈએ ને એટલે કોલ્હાપુર સાંગલી, અને આપણે જવાનું છે આમ. પછી આપણે ગાડી ફેરવવાની છે મિત્રો. ફોર લાઈન આવી ગઈ છે અને આ સીધો જાય છે કોલ્હાપુર સાંગલી જાય છે. આપણે હવે આગળથી યુટર્ન લઈને પાછું જવું પડીએ મિત્રો સોલાપુર સાઈડ. કોઈને કોલ્હાપુર સાંગલી જવું હોય તો સિમેન્ટ રોડ છે મિત્રો, ફોર લાઈન.
ટોલ નાકું આવે છે સામે, 1 કિલોમીટર છે મિત્રો. તો આપણે તો આમ યુટર્ન લેવો પડશે પાછું. આમાં ક્યાંક આવી જાય એટલે બસ યુટર્ન લેવાનું મિત્રો. ટોલ નાકાને પહેલાથી આપણે યુટર્ન મારી લઈએ ટર્ન. બાકી હમણાં આગળ જાય તો ફરફરિયું આવી જાય. હોરનું ભાઈ આ બાજુ. ઓહો, તમને એને હમણાં એક સીન દેખાડું, તમે ખાલી જોજો હો મિત્રો. જોઈ લ્યો, સામે દેખાય છે મિત્રો સોલાપુર. ઉડે તો આજે આ હો. મુંબઈ જોવો કે સોલાપુર જોવો મિત્રો, બે હરખું જ છે. હમણાં સોલાપુર વાળો બાયપાસ આવી જાય એટલે આપણે ઓવરબ્રિજ નીચેથી ટર્ન મારી લેવાનો છે માહોલ બાજુ મિત્રો. ઉના રોડ ઉપર જવાનું છે આપણે. ખાલી તમે નજર કરો સોલાપુરની, મને તો મરજી થઈ જાય મિત્રો અત્યારે સોલાપુરમાં જવાની. આ તો ગાડી છે, ફોર વ્હીલ હોય તો હું અત્યારે હું હારું ખોલું ખોહું મિત્રો. આ હૈદરાબાદ નું કઈ ન આવે મિત્રો સોલાપુરની અંદર. હૈદરાબાદ ટૂંકું પડે ભાઈ, ધ્રુજે હાવ સોલાપુર પૂગો એટલે મિત્રો. આ બ્રિજેથી તમે હે ને આમ ડ્રાઈવર સાઈડ જાવ ને એટલે સીધો બેંગ્લોર જાય મિત્રો. હોસપેટ ને વિજાપુર ને થઈને આપણે જવાનું હોય છે ડાબી સાઈડ માહોલ બાજુ મિત્રો. સીધો જાય સોલાપુર સિટીમાં જાય. જો બેંગ્લોર વાળો જાય, આપણે હવે બેંગ્લોર વાળા ભેગું જોઈન્ટ થઈ જવાનું હોય મિત્રો માહોલ સુધી. બધું સોલાપુર હે, જોવો તમે ખાલી સોલાપુર જોવો. આપણે આના મહિનાની ટ્રીપમાં ખર ખાલી કરવા ગયા હતા ને, એ હે ને આ બાજુ રહી ગયું પુના રોડ ઉપર. ને અત્યારે તો આપણે આમ જવાનું છે મિત્રો, સીધે સીધું જ. મુંબઈ જોવો કે સોલાપુર જોવો, બે એક જ છે. તો જોઈ લ્યો સોલાપુર. ટાઈમ નથી બાકી અત્યારે સિટીમાં જાત આપણે ફરવા. આમાં ફર્યા જેવું તો મલક સ્થળ હશે મિત્રો.
આ મારા બાપુ હે ને મિત્રો, કેરલા બહુ આયલો. તો મારો જન્મ ન હોય, નકર તો હું વિડીયો ઉતારીને તમને કેરલા દેખાડત કે કેરલા જોવો. આપણે જાયું કેરલા પણ મિત્રો હવે ટૂંક સમયમાં. તો કેરલા મિત્રો નાની ગાડી જાય, મોટી ગાડી નથી જતી. સોલાપુરની અંદર ટ્રાફિક હે મિત્રો ઝીણા મોટી હો. મોર્નિંગ, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ રહી છે મિત્રો 11:30 વાગે. અને બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે આપણે મિત્રો ઉસ્માનાબાદથી. આપણે 8-10 કિલોમીટર ખાંડની ફેક્ટરી છે મિત્રો, ત્યાં આપણે આવ્યા છે ઘર પાવડર ભરવા માટે. આ ખાંડની ફેક્ટરી છે મિત્રો, ને અહીંયાથી આપણે ઘર પાવડર ભરવાનું છે ને આપણે ઘર પાવડર ભરીએ છે અમદાવાદનું. ને મિત્રો હજી એક પોરબંદરની ગાડી સામે પડી છે, એ પણ ઘર પાવડર ભરવા જ આવી છે. અહીંયા એક તો દરવાજા દઈને મિત્રો આપણે ગાડી રાખવી પડે, નકર ધૂળ ઉડે છે નીકળી. અને હેરડીને ટ્રેક્ટર જો ઓવરલોડ ઓવરલોડ બધાય. એક ટ્રેક્ટરમાં 30-30 ટન માલ છે મિત્રો, જોઈ લ્યો. તો હાલો મિત્રો, હવે આપણે જવાનું હોય ભરવા, તો મળીએ મિત્રો સીધા ફેક્ટરીની અંદર જઈને કન્ટિન્યુ. થાય આપણી ગાડીનો કાંટો અને ફેક્ટરીની અંદર લઈ લીધી છે મિત્રો. અને અહીંયા હવે કાંટો કરાવીને આપણે સામે ભરવા જવાનું હોય મિત્રો. પહેલા આપણી ગાડીને અહીંયા કાંટો થાય છે. તો હાલો મિત્રો, મળીએ હવે કાંટો બાટો કરાવી. વાગી ગયા બપોર પછીના 12 ને આપણી ગાડી અંદર લઈ લીધી છે ભરવા માટે. અને હજી મિત્રો આપણી આગળ એક ખાંડની ગાડી છે ને, એ ભરાઈ છે, એમાં સેલી થપી બાકી છે, એ ભરાઈ જાય તો આપણી ગાડી ભરાય મિત્રો. વાહ, સામે ખાંડની ગાડી ભરાય છે 12 વ્હીલ વાળી, એ ભરાઈ જાય પછી આપણી ગાડી લાગી છે મિત્રો. અને આ છે ખાંડની ફેક્ટરી. હમણાં હું તમને ગાડી ભરાવા લાગશે એટલે દેખાડી મિત્રો. આપણે તો ભરવાનું હોય ઘરનું પાવડર મિત્રો, જે ઓલી દાણ આપણે નંદુરબાર ભરીને ગયા હતા એ જ પાવડર છે. અત્યારે આપણે ભરવાનું હોય આજે અમદાવાદનું મિત્રો. અમદાવાદમાં કડી, કડી ગામ હે ને, કડી ન્યાનું કડી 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 આ ફેક્ટરી છે. તો હાલો મિત્રો, મળી આવે સીધા આપણી ગાડી ભરાવા લાગે પછી કન્ટિન્યુ. વાગી ગયા છે 12:30 ને આપણી ગાડી ભરવા લાગી ગઈ છે. હવે મજૂર ગયા છે ખાવા મિત્રો, મજૂર આવશે 1:30-2 વાગે. તો આ છે મિત્રો પટ્ટો, પટ્ટાને પસવાડે એમ બરોબર લગાડી છે આપણે. અને અહીંથી માલ પેકિંગ થાય, પછી અહીંયા જોખા છે ને પછી આપણી ગાડીમાં ભરા છે મિત્રો. તો એક થપ્પી અહીંયા માલ હતો ને એટલો મજૂર મારતા ગયા છે. તો મિત્રો એટલી થપ્પી મારી છે, એક આગલી મારી છે અને પછી આમ મારી છે, બે થપ્પી આમ ટૂંકમાં કહે તો આપણે એટલી લાગી છે. 15-20 બાસકા હતા એ બધા નાખ્યા. હવે જમવા ગયા છે, હવે આવે પછી ભરાય છે. ને આ છે મિત્રો કંઈક આવો ગોડાઉન કે ફેક્ટરી જે કહેવાતું હોય, જોઈ લ્યો. એવું બધું હાલે છે મિત્રો.
તો અહીંયાથી હવે આપણી ગાડી ભરાશે. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણી ગાડી ભરાવા લાગે પછી કન્ટિન્યુ. ગયા છે 3 ને આપણી ગાડી ભરાવાનું તો ઘારનું ચાલુ થઈ ગયું છે, અડધી ગાડી જેવું ભરાઈ ગયું છે મિત્રો. તો જોઈ લ્યો, સામે હજી પોરબંદરની ગાડી ભરી છે, એ ભરવાની બાકી છે. એ પાર્કિંગમાં સામે પડી છે મિત્રો. ને આપણી ગાડી જોઈ લ્યો, અહીંયા ભરાઈ છે, અહીંયા સુધી પૂગ્યું છે મિત્રો. હજી તો હજી આમ આવે છે પટેથી તાણો તાણ માલ. હમણાં કલાક અડધી કલાકમાં આપણી ગાડી ભરાઈ નીકળી જાય મિત્રો અહીંથી. મિત્રો આવી રીતના કરે છે. આપણે અત્યારે સીડીયું ને જારીને બધું મારતા જાય છે, એટલે નાળા કાલપત્રીનું કઈ ટેન્શન ન રહે મિત્રો. માંથી માલ પેકિંગ થતો જાય એવો પટ્ટે આવે છે અને આ નાખતા જાય છે છૂટો છૂટ. 7-8 થપી જેવું બાકી છે મિત્રો હવે તો ખાલી. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. સબ થપી જેવું બાકી છે આપણી ગાડીમાં, આપણે બેઠા છે ઉપર અને જોઈ લ્યો, જારી બારી વાથી આ લોકો તો મારતા આવ્યા. હવે બે થપી થઈ જાય તો વળી જારી મારી દે અને સીડી ફિટ કરી દે, એવું હાલે છે મિત્રો. આપણે અહીંયા જ બેઠા છે ઉપર જ, મજા મજા કરીએ છે બેસીને. આ પાવડર ભરાય HP બાસ્કામાં નામ હે HP મિત્રો. માંથી માલ આવે ને, જેવો માલ આવે એવો આ પટ્ટા ઉપર ચડે એવો નાખતા જાય છે. બે જણા અહીંયા છે ને બાકી બધા નીચે પેકિંગ કરીને ઉપર ને પટ્ટા ઉપર નાખતા જાય છે અને આ બે જણા ગાડી ભરે છે, એવું હાલે છે. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણી ગાડી ભરાઈ જાય પછી. ખાલી આપણી ગાડીમાં બે થપ્પી બાકી છે, બે થપ્પી આવી જાય એટલે આપણી ગાડી ભરાઈ જાય મિત્રો. તો જોઈ લ્યો. આ તો હાવ હલવું હોય મિત્રો, એક જણો ભરે છે તો ફટાફટ ભરાય છે. તો હાલો મિત્રો, મળી આવે સીધા આપણી ગાડી ભરાઈ જાય પછી કન્ટિન્યુ. ગાડી ભરાઈ ગઈ અને બિલ આવી ગયું, નાણાં કાલપત્રી કરી લીધા. અને મિત્રો મારી એના જરાક આંખ એના હોજી ગઈ છે, કેમ કે કંઈક પડ્યું હતું એટલે મિત્રો ખટકે છે, એટલે મેં સોરી છે. અને જોઈ લ્યો, સમકે હે ને ઘણું મિત્રો, હવે કોમેન્ટ કરી દીજો. ના ખાંડના ટ્રેક્ટર જોવો, ઓલા ખાંડના ટ્રેક્ટર હું હેડીને ટ્રેક્ટર જોવો ને કાંટે જોવો. હવે આપણે માણકી બારણે કાઢવાની હે. તો હાલો મિત્રો, હવે રોડ ઉપર ચડી જાય કન્ટિન્યુ. ભરીને નીકળી ગયા છે અને ફેક્ટરીએથી આપણે 5-6 કિલોમીટર કાપ્યા અને રસ્તો આવે છે બે માથાનો ભાઈ. હાવ એક કોરા કામ હાલે છે ને એક પટ્ટી હાલે છે મિત્રો. એમાં હમણાં કામ હાલે છે ન્યા ન્યા તો ડ્રાઈવર જનું ભાઈ ભૂંડાયું છે.
જો બસ આવે ને ત્યાં મિત્રો ભૂંડાયું છે, હું તમને બતાડું હમણાં જાળવો, તમે ખાલી જોવો, જોઈ લ્યો એટલે બસ કેવી રીતના આવે છે.
લાલ પડી હે, લાલ પડી.
લાલ પરી બસવાળા લખાવેલો હોય લાલ પરી. જોઈ લ્યો મિત્રો, હવે ભૂંડાયું. આ બને હે રોડ. એટલે વિડીયો સારો લાગે છે એક લાઈક કરી નાખો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો ને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.